હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કેરી અને લસણનું શાક. તો તે કેવી રીતે બનાવવાનું અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. કેરીની કટકીનું અને લસણનું શાક. તો તેના માટે મેં આ કાગડા કેરી આવે ને એ લીધી હતી ને એને આવી રીતે મેં કટરમાં કટ કરી લીધી છે. ને કટરમાં કટ ન કરવી હોય તો તમે આવા મોટા ટુકડા પણ રાખી શકો, એટલા મોટા મોટા ટુકડાનું પણ થાય. પણ મેં આ કટ કરી લીધું છે, ચડીએ જાય અને એકદમ મસ્ત બધા હાથે મિક્સ થઈ જાય એટલા માટે મેં આવી રીતે કટકી કરી લીધી છે. તમારે જે રીતે બનાવવું હોય એ રીતે તમે બનાવી શકો. હવે આપણે વઘાર માટે તેલ લઈ લઈશું. તેલ જાજુ નથી લેવાનું, બે બે જ ચમચી તેલ લેવાનું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે જીરું નાખશું, થોડાક આખા ધાણા નાખવાના ને એક તજનો ટુકડો, ત્રણ આપણે લવિંગ નાખશું, ત્રણ ચાર, ને ચાર પાંચ આપણે મરી નાખશું ને બે એલચી આવી રીતે તોડીને નાખવાના. હવે એ બધું થોડુંક આપણે થવા દઈશું. થોડીક આપણે હિંગ નાખી દઈશું ને મોટી એક ચમચી ભરી અને લસણના આવી રીતે કટ કરીને નાખવાનું. એટલે આ મેં કટરમાં કટ કરી લીધેલું છે, એક મોટી ચમચી. લસણને થોડુંક આપણે કલર ચેન્જ થાય ને ત્યાં સુધી થવા દેવાનું, બ્રાઉન નથી કરવાનું, ખાલી સેજ જ કચાશ દૂર થઈ જાય ને એટલું. આપણું સતડાઈ ગયું છે. હવે એમાં આપણે નાખશું કેરી. મેં એક બાઉલ એક કેરી લીધી છે, મેં થોડીક પાકી ગઈ હોય ને એવી લીધી મેં, પીળી પડી ગઈ હોય એવી. હવે એમાં આપણે મસાલા કરી દઈશું.
ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું લઈશું. એક ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, એકથી દોઢ ચમચી ધાણા જીરું નાખવાનું. ધાણા જીરું થોડુંક વધારે લેવાનું. અડધી ચમચી ગરમ મસાલો ને બે ચમચી આપણે સંભાર મસાલો, અચાર મસાલો આવે ને એ જ બધું આપણે મિક્સ કરી દઈશું. હવે એમાં આપણે નાખીશું પાણી કે કેરીને ચડવા માટે. એક બાઉલ જેટલું આપણે ગોળ નાખી દઈશું એમાં. હવે એને આપણે ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ માટે થવા દઈશું. કેરી ચડી જશે અને ઘટ રસો થઈ જશે મસ્ત. કેરી હાવ ચડી જવી જોઈએ. હવે ઢાંકી દઈશું આપણે. ધીમે તાપે હવે એને પાકવા દઈશું દસ મિનિટ. હવે આપણે ચેક કરી લઈશું. શાક મસ્ત આપણું ચડી ગયું ને તેલ પણ છૂટું પડી ગયું છે. જો ઉપર આમ તરી વરે ને તેલ, તે પછી બંધ કરવાનું, એટલે કેરી પણ ચડી ગઈ છે આપણી મસ્ત. હવે એને બંધ કરી દઈશું. ને હાવ ઠંડુ પડે ને પછી તમારે ગમે એમાં ભરીને રાખી દેવાનું. આ બે ત્રણ મહિના સુધી ખરાબ ન થાય, કેમ કે પાણીનો ભાગ નહીં રહેવા દેવાનો આમાં. જો આવી રીતના ફ્રીજમાં રાખશો ને તમે તો બે મહિના તો પાક્કું આવું નવું જ રહે. તૈયાર છે આપણું કેરી લસણ કેરીનું શાક. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.